નવા વર્ષમાં લાભ પાંચમ પછી જે માવઠાની દ્વારા જે ખેત પેદાશોનું યાર્ડમાં વેચાણ કરવામાં ન આવતું, પણ છેલ્લા 2-3 દિવસથી આ વરસાદના વિદાય બાદ ખેડૂતો પોતાની જણસી લઈ અને rajkot યાર્ડમાં અને ગુજરાતમાં અન્ય યાર્ડમાં પણ શરૂ થઈ ગયું છે. rajkot યાર્ડમાં છેલ્લા 2-3 દિવસમાં 1100થી વધુ વાહન રોજે રોજ જણસી લઈને આવે છે. એમાં કપાસ, મગફળી, સોયાબીન, તલ, કાળા તલ, સિંગફાળા, જીરું આવી 32થી 33 હજારની જણસીઓ આવે. એમાં ખાસ કરીને મગફળી 900થી લઈ અને 1200 સુધીના ભાવ આવે છે. કપાસના 1400થી લઈ 1600, 1500, 1600ની વચ્ચે એટલો ભાવ આવે છે. અને ખેડૂતોને એ પણ હું ખાતરી આપું કે સરકારશ્રી દ્વારા ટેકાની ખરીદી ટૂંકા સમયમાં થઈ જશે ચાલુ. એટલે કોઈ ગભરાવાની કે કોઈ ડરવાની જરૂર નથી. કોઈ આપણને કોઈ મિસગાઈડ કરે તો એ પણ જરૂર મને લાગતી નથી. અને પૂરો સરકાર ઉપર મને પણ પૂરો ભરોસો છે કે ખેડૂતોની સહારે રહેશે.